તો હેલો મિત્રો, સવાર સવારમાં મેં મારી કુળદેવીના અને દશામાના દર્શન કરી નાખ્યા અને એના પછી સીધા નોકરી ઉપર જઈને ત્યાં વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. જય માતાજી, જય બહુચર માતા, જય દશા માતા.
મારવા બદલે.
હા હા,
બરોબર ને?
એસપા કાલનો વિડીયો જોયો ને?
શાંતિ છે.
હા, આપણે રોજ વિડીયો મેલું હો પાછો હાલ.
હા, રોજ વિડીયો છે.
બસમાં તો
તમારે કોમ કીધું.
વિક્રમના કારણે છે
ડીશ ચાલુ અમુક વસ્તુ કે આ ધુંગવા જેવા આવીને પછી હેરાનગતિ કરી બેહારો ઊંડી બેહારો હવે
ઊંડી તો બિહારી જ પડે કે મફતની હાજરી લી.
જો પાર્થભાઈ આવી ગયા, આપણે જૂના આસિસ્ટન્ટ
દોડ દોડી જા ખાલી વિચારી આપણે
પાર્થભાઈ આવી ગયા છે. જો
ઊંડી ડીશ ની બેહારો નહીં તો શું પાકશે ને?
મારે મત લે.
વિક્રમ તમે વાતે વાતે રોહો છેડા વાળી આ પેલું કટકામ ડીશ ની બેહારી ને હવે જે છે ભરત પછી આ કાલનું કામ કર્યું ને બધું માથે જ છે તમારે.
કેમ? હા, હાડશે એમ પછી તો થાક ડીશ આવું.
હા, હું ગેરંટી બંધ એમ કીધું.
યશપાલ, હું કેવું છે કાલ વિશે?
કાલે ઓધળે દલ્યા અને ભાળો કાલનું કામ છે ને ઓધળે દલ્યું કૂતરે ખાધું એવું શું?
સારી બનાવી. આ જો આ ભાઈ કે હારી મારી.
ભલે હારી મારી પણ કોઈ કર્યું નથી.
હમ એવું છે એમ?
એવું હોય
યશપાલ કે કોક
કાલના કામમાં તમારે ઓધળે દલ્યું કૂતરી ખાધું એવું છે.
જૂના ડ્રાઈવરનો અનુભવ ભાઈ. એટલે પહેલી વાર તો શું કે કાલ તો નથી ડીશે અડધી, ભેજ વધારે હતો, ભેજ વધારે હતો.
એકદમ કોઈ
પૂછો, આ તો વરાપ જેવું થોડું. હે, કાલ ભેજ વધારે હતો, તમે નતા આયા પણ ભેજ.
અને ડીસી ભરી હતી ઊંડી એ તો ખાલી આ ડીશ બે હતી.
કાલ હું એડવર્ટી કરીને આ જોતા તમે
હા
ના નહીં,
હું એડવર્ટી કરીને આ જોતા તમે
જો ના ડીશ તો બેસી બેસે, તમે શું લડાઈ મરી જો.
આ ડીશ ડીશ હારી બે છે, એટલે ડીશ એટલે બે છે. આ તો ડીશ બે હતી તોય.
અયા વાદળો ભાઈ યાદ આવ્યું આપણો વાદળો ને આ તો હા
હા, વધડું પાડી તું
હા,
પાડે નીકળે આવડો મોટો
જય
રાતે વધરા ઉપર ચડાવી જ નહીં.
કોમ રાખી પણ હા પાડે
આ હોય આજ બે બારનામાં ના ખૂણામાં આવડો ભાઈ નીકળ્યો.
ચેવડો હતો.
હકીકત રિયલ માં
ઓય ભાળો કાલને કોમમાં છે ને
એટલે કેવો વિચાર આવ્યો ખબર?
હમ
હવે
ઓયને છે ને ઓયને સૂન ડાચો બરોબર.
તમે બોલે તો કહો તો નહીં.
હવે
કાલે ઓયને સૂન ડાચો અને હું આજ ઉઘાડો કર્યો તો તમે એમાં શું કાઢ્યું આપી?
હમ એવું
કાપડો તો ખરી પણ એ બહાર કાઢીને ઉઘાડો કર્યો બધો.
હમ હા, એ જે ઊભો સુણે ને એ પાડો
મેં કીધું આ તો હાફ બીજો આવે ને
હા, આજ પાડું સારું ડાચ્યું તમે
બરાબર. ઊભો,
સોડી અને
જોજો.
હા ઊભો,
અને પાળો
મહી નાખો.
એ ઊભો સુણ પાડવાનો બરોબર.
પાળો ઓમ પાળો માની
એટલે થોડું દબાઈ નાખજો હવે. હા
આ તો ડીસી ઉડી બે
છે નહીં
હા
ખબર તમે મોઢા ઉપર કે તમારી ડીસી બે છે તો ઝબલા મેં કોઈ રાખો તો પછી.
એટલે ધુંગુપાને ખબર હે પણ રડા હું ભા કરે એટલે મુગરો બોલું લે, પણ એને ખબર હે કે ડીસી ને ખારી બે
અરે એને ડીશ બે છે તો પછી.
હમ હા, એ વાત સાચી છે
ઈ બે અમાર ડીસો કદી બે નહીં.
તો પછી
ને. તમારી ડીશ સારી છે, તમે સોડી લીધી ને આજ.
હા,
હા, તો પછી ડીશ સારી હોત તમારે સારી જ બે કે.
તે હારી બિહારી જ પડશે નહીં બેહે તોય ભલે ઓછું નીકળે.
સારું
એ તો મેં લીધું.
ચાર ટોટિયા ઊંધા કરી
હવે નવા આવી ગયો.
ચાર ચાર
ચાર ટોટિયા ઊંધા કર્યા.
લે, સારું તો હડો પોતપોતાના. હા હોબળો ધુંગુબા, પોતપોતાના ટ્રેક્ટર ચાલુ કરી દો બરાબર. રેડી? તો બે ટ્રેક્ટર હેડે ભાઈ. સણમાં ડીશ મારવા ચાલુ કરો. સણમાં ડીશ મારવા નીકળી પડે ટ્રેક્ટર.
શું વાત સાચી?
કોઈ નહીં.
હા, શું રડો?
રડો.
રડો મતલબ શું રડો?
એ તો કે આઠ લીધા તો મજા આવે, પણ આઠ મેં કીધું રડાય તો
હમ
નેદુ આવે.
નેદી રહ્યા અમે તો.
આ વિડીયો પાડવા વાળા ખુદ નેદુ આવે.
તો નાખે અમે જ નેદી રહ્યા.
તમે શું નેજી દે હજી વિડીયો પાડશે એમ કહું.
હમ હમ
હોય ચમ ચમ મહેનત થાય બીજી ખબર પડે.
વિડીયો તમે જ ભાળવાના છો.
અમે જ પાડશે તો અમે જ નેજી ને, બીજું કોઈ નહીં જોયે.
હમ જોઈશે ને બીજે જોઈશે.
જોશી વળી શું જોશી ને બધાને કહું છું, તમે કામ કર્યું હોય આવું તો કોમેન્ટ કરજો ભાઈ.
હમ પેટમાં મટી ગયું ને તાર?
હા, પેટમાં મટી ગયું. મારે તો મટી જ ગયું, પણ છોકરાને સારું થઈ ગયું.
એવું એમ મટી જાય આ છોકરાને, ટેન્શન મત લે.
હા.
જગલે વિનોદ સિંહને ન્યાસુ કાલચીપુર પાછું, ન્યાસુ કાલચીપુર પાછું. મેતુભા મેતુભાઈ પા ના પાડે કે મને વિડીયો મત લે ને મેતુભા. પણ મેતુભા મસ્ત આમ હા, તમે એમ હીરો લાગો છો એકદમ. ભાઈઓ સૌથી ડરે છે બધા. ભાઈ આમ વિડીયો કરીને ભર તમે નેદી જ નાખો. હા હા, હવે ખબર પડી ભયાને જે દાડે રજા હાલવાની દાડે વિડીયો લઈને ઉભું રહે આખો દાડે. શું ડિસ્કસ ચાલે? શું ડિસ્કસ ચાલે?
વીસ લાઈન એક વીસ ચમ વધારે
દસ લાઈનમાં બાકી કોઈ ખોડ નહીં, બરોબર?
શું ડિસ્કસ ચાલે? હવે બધા ચેવા ચૂપ થઈ ગયા.
તમને બધાને કહી દઉં, હબળો.
એમાં તો શું છે?
એમ જ કોઈ નહીં.
કેમેરો
એમ જ કોઈ નહીં.
દસ લાઈન મેલ દે.
સરખું ને દો, મારી વપરાવું પડે એવું મત કરો કે હું સફેદ મારે.
બનાવી મુખી બાજુ ફોરો. હું તો આ બાજુ ને.
દસ હેક્ટરની ત્રીસ લીટર દવા ઓલરેડી આવેલી પડી છે. દવા નખાઈ ને એટલે પતી ગયું તમારે. એટલે સીધા એક મહિના પછી ખોડ ઉગશે. તો મહિનો છે ગાઢો એ તમે વિચાર લેજો.
ધીરજ, મગફળી તમે દવા નાખો તો મગફળી કટાઈ જાય આખી, તો જોજો વારું.
કેમ કટાઈ જાય?
કટાઈ જાય મગફળી.
તો આવતા રે. કટાઈ જવાનું કારણ બતાવો. એ, આમ ફોન જેમ આમ લો. એ ભયા, ફોન આમ કર્યો બ્રો.
એટલે
જેમ કટાઈ જાય સકેત નાખો તો. અહીંયા ઊભો ઊભો બોલકો
દવાની અસર કરે.
બસ આવી ગઈ છે હવે. હવે આવી ગઈ.
પણ તને વાત હોય ને હોય હોય તમે આ દવા નાખો પછી મગફળી પેલી કટાઈ જાય એમ ખરે.
સુપરસિંહ બેહવા માટે દોડે છે.
આ મગફળી કેટલા દિવસ થયા ખબર?
દવા તો દવા આલો સાચી વાત છે, પણ તો આમાં બીજું આલવામાં ના આવે કે કોઈ યુરિયા છે, ખાતર છે, બધું આલવામાં ના આવે.
આ ત્રીસ તારીખ.
ત્રીસ અઠ્યાવીસ દાડે.
હા, એટલે મગફળી બગડી.
તમે આ દવા નથી નાખી ને?
ઓર્ગેનિક ખાતર નાખ્યું છે.
બંધ કરી નાખો.
લોચા છે ઉભા કર્યા
હવે ક્યાં શરમ આવે, કઈ શરમ નથી આવતી.
શરમ ના રાખવાની ભાઈ, ખાઈ લેવાનું. ઇન્દ્રજીત આવતો નહીં ભાઈ.
લે ભાઈ, આ રહ્યો.
એમનો કોમે કેમ નહીં આવતો? હું શ્રાવણ ચાલુ જ ના પણ શ્રાવણ ને
આ પાણી પીવાનું બની છે.
હે ઇન્દ્રજીત, શ્રાવણ ને
ઉપવાસ ચાલુ એટલે બપોર
કેટલાય ઉપવાસ હશે આ ભાઈઓ ને બધા ઉપવાસ.
શ્રાવણ આવું છું.
શ્રાવણમાં શંકર ભગવાન
કોઈ નહીં
લેડો.
કયા
દશા તો શરમાતો જ નહીં. દશા શરમ આવો કોઈ? તો કોમ પટાઈને ઓલરેડી નીકળી ગયા છે, બરોબર? નેદમણ ક્લિયર.
એવું કોઈ એવો માણસ એવો નથી ભણેલો નથી, બધા બાર પાસ છે.
ખબર અમને.
ગ્રેજ્યુએટ માણસો ત્રણ કોલેજ પૂરી કરેલી ઈ રાઈટ છે પાછા.
હમ સાચી વાત.
હાલ હાલ ખેતી કરી સરકાર ને કહેવાનું કે સરકાર શું કરે?
તો એ રોડ ઉપર આવી ગયા હાલ.
આવી છે ગોડી સરકાર નેદવાનું કામ આલ્યું.
એટલે ધીરો થઈ ગયો.
આંદોલનમાં આયા અમે. આંદોલન કે શું કહેવાય? પીપળ ઉતરાવા રહી ગયા. એ દે તું જે જાય
હું તારે ઉતાવળ?
અચ્છા, આવી જશે.
પપન બસ પપન લે. જો અમર શેઠ આયા શેઠ.
બકરાના ચાર વાગે નીકળી ગયા છે છપ્પન.
ઓમ મેં ભાખરો દેખાય. ઓમ જો નાનો ભાખરો દેખાય, ઈસ્મુની માતાનો ભાખરો છે. હમ મજૂર, સ્ટાન્ડર્ડ મજૂર. હા ભાઈ, તમે જોવા ખાલી, તમે જોજો ખાલી.
હાલથી ઓયની હાજરી નહીં ભરવામાં આવે, દાંતરડું નહીં લાવે તો. બીજું કેના જોડે તું? એ બીજું દાંતરડું કેના જોડે હતું ભાઈ?
કેટલા માણસો આવે જોવા ખાલી.
અરે છે
એ પેલો અંતઈન જો પેલો લેબડા ઓઠે હેડે.
ફરી તારી પથારી ફરી.
એ રિઝલ્ટ મસ્ત આવે બાકી સોગંદ. જો ખાલી અહીં જો ખાલી જો ખાલી બાકી જો
એટલે તમારા એન્ડ્રોઈડ ના આવે મારા આઈફોન આગળ. વાતો કરો બધી.
ગાડી આવે, ગાડી આવે છે. ઓહો, બધા બ્રાન્ડ માણસો તો આવે છે ને તું કે હું ઉડી જઉં.
સોણ નાખવા વાળો
આઈ ઝાડ પેલો ગેંગ પપ્પુ પકો લાલ શર્ટ બે ટોપી માર ખાવી. બારે બાર નીકળી, બારે બાર નીકળી જવું છે.
તો બોલાય તેમને. હવે બાઈક આ બાઈક બોલાય છે તમે ઓળખે કે આપણો કોણ બોલાવે?
બીજું
પકા કે બહેણી ભરીને હેડ્યા ભાઈ?
મોસે પાણી પા માટે.
બાર વાગી ગયા તો નીકળી પડી છે ભાઈ કેમ્પસ થ્રુ. જો પકો ઘણો ઉતવાળ હેડ્યો. આઠું હે પકા, હું તાર ચેડે નથી લ્યા. જો જાય ભૂખ લાગી કે ઉપવાસ છે?
ભૂખ લાગી
ઉપવાસ નહીં, ઉપવાસ નહીં.
ના
શ્રાવણ મહિનો ગતું નહીં.
નથી નહીં,
કેમ નહીં મજા આવતી? કેમ કચ કચ ભૂખ લાગી એમ?
બહુ ખતરનાક છે.
ખતરનાક ભૂખ લાગી.
કમર મકાન છે, કઈ શું ખાવું
શું શું ખાવું?
તો ભાઈ
હા યાર.
તાવ શરદી થઈ ગયું છે. મને ખબર.
ચીકુડી વાયેલી છે જો ફોરમમાં, મસ્ત મોટા મોટા ઝાડે છો. આ ચીકુડી રસ્તો ઘરે જાય છે સીધે સીધા પાદરો. હે લીલી સમ વરસાદ પડ્યા પછી. ચકુ જોઈને હેડજો. પેલો ભોણો એવો બીવાય,
લીધો હાફે, લીધો હાફે.
ચકુડો તો હાથથી બીયાતો જ નહીં.
बहुत बड़ा जंगल लगता है मुझे, इधर हर एक कदम पे खतरा महसूस होता है।
હમ હમ હનુમાનજી આયા. હા ના પછી મારા તો. હા લે ઠેઠું લાવજે ભાઈ, લે ઉકા પર. હા ઠેઠું લાવજે. ને હનુમાનજી આપણે કોક ખવડાવીએ. બોલે લાવજે, ખાઈ જાય.
જો અત્યારે લે લે નખ લગાડ્યો હો પાછો મને. હમ ઝૂંટ મારી હતી, થોડો થોડો નખ અડાડ્યો પણ આડ્યો નહીં. જય હનુમાન, જય શ્રી રામ.